નમસ્કાર મિત્રો, શનિવાર બની ગયો છે ફનીવાર. હા મિત્રો, એકમ કસોટીને રદ કરી દેવામાં આવી છે શાળાઓમાંથી અને શાળાઓમાં શનિવારે વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. તો કઈ શાળાઓને આનો લાભ મળશે, કેટલા ધોરણને આનો લાભ મળશે તે આજે પરિપત્ર સાથે જોશું અને શનિવારે શું નવું આવ્યું છે તે જોશું. સાથે સાથે શાળા સેટઅપને લઈને આપણે માહિતી મેળવવાની છે કે એને ઓનલાઈન આપણે કઈ રીતે કરવાનું છે શાળા સેટઅપ, તે આપણે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ એસએસએ ગુજરાતમાં જોશું પ્રેક્ટિકલ સાથે. સાથે સાથે બાલવાટિકા અને ધોરણ એકની એન્ટ્રી પણ CTS એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં શરૂ થઈ ગઈ છે, જે આધાર ડાયસમાં કરવામાં આવે છે તે પણ જોશું. અને છેલ્લે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં રજિસ્ટ્રેશન જે બાકી છે, ચોઇસ ફિલિંગ બાકી છે, તે પણ પ્રેક્ટિકલ સાથે જોશું. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને આ મહત્વના અપડેટ વિશે તમામ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શનિવાર બની ગયો છે ફનીવાર. એકમ કસોટીનું જે ભારણ હતું, જે શિક્ષકો માટે હતું, તે અત્યારે ઘટી ગયું છે અને તેની જગ્યાએ પ્રવૃત્તિમય શનિવાર આવી ગયો છે, જેમાં જે ઓફિશિયલ પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં કહેવામાં આવ્યું છે કે એનઈપી બે હજાર વીસ અને એનસીએફ એસી બે હજાર ત્રેવીસ મુજબ સરકારી ગ્રાન્ટેડ બિન અનુદાનિત શાળાઓના ધોરણ એકથી આઠના બાળકોના મનોશારીરિક વિકાસ તેમજ રમતગમત, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, સંગીત વગેરે બાબતોનો સમાવેશ કરવા માટે તેમજ બેગલેસ ડે અને આનંદદાયી શનિવાર એટલે કે શનિવારની પ્રવૃત્તિઓ દર શનિવારે કરવા બાબત જીસીઈઆરટી ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર તમે જોઈ શકો છો, જેમાં કઈ કઈ પ્રવૃત્તિઓ આપણે શનિવારે કરાવવાની થશે, જેમાં માસ ડ્રીલ, યોગ, બાલસભા, શૈક્ષણિક રમતો, પ્રોજેક્ટ્સ, ચિત્રકામ, સંગીત, ગામની નજીકના સ્થળોની મુલાકાત સાથે તેનાથી થતા ફાયદાઓ અને તેના વિશે અન્ય માહિતી તમે અહીંયા વાંચી શકો છો. અને મિત્રો, આ પરિપત્ર તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મેં આપી છે. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે શાળા સેટઅપને લઈને. હા મિત્રો, એસએસએ ગુજરાત વેબસાઇટ ઉપર ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જ આપણે શાળા સેટઅપ કરવાનું છે, જેમાં તો મિત્રો સૌપ્રથમ આપણે એસએસએ ગુજરાતની વેબસાઇટમાં આવી ગયા છે. તેમાં આપણે ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપર ક્લિક કરશું અને લોગિન થઈ જશું. ત્યારબાદ આપણે હોમ પેજ ઉપર આવી ગયા છે, જેમાં જમણી બાજુ તમને મેનુમાં સ્કૂલ સેટઅપ દેખાશે, તેના પર ક્લિક કરશું. ત્યારબાદ શાળાની વિગતો આવી જશે, જેમાં શાળા સેટઅપની રજિસ્ટરની માહિતી આવી ગઈ છે, જેમાં નગર શિક્ષણ સમિતિ હોય તો હા કરશું અથવા ના કરશું અને તમારી પે સેન્ટરની સ્કૂલ પસંદ કરી લેવાની છે. સાથે સાથે ભાષા આપવામાં આવેલી છે તે સિલેક્ટ કરશું. તમારા તમારી શાળાની સંખ્યા તમે અહીંયા ચેક કરી લેશો. નીચે ટીક માર્ક છે તે કરી અને સબમિટ અને ફ્રીઝ આપી દેવાનું છે, એટલે તમારી શાળા સેટઅપની ઇન્ફોર્મેશન ફિલ થઈ ગઈ ગણાશે. હવે આ શાળા સેટઅપ આપણે સાત દિવસમાં પૂર્ણ કરવા કહેવામાં આવ્યું છે. હવે આપણે બાલવાટિકા અને ધોરણ એકની એન્ટ્રી કરવાની છે, જેને આપણે એસએસએ ગુજરાત નામની આ જ વેબસાઇટમાં CTS એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જ કરશું, જે તમે જોઈ શકો છો. જેમાં હવે મિત્રો આપણે બાલવાટિકા અને ધોરણ એક એની એન્ટ્રી કરવાની છે, તો તમે મેનેજ સ્ટુડન્ટ્સમાં બાલવાટિકામાં સિલેક્ટ કરશો. તેમાં આપણે રાજ્ય, જિલ્લો, તાલુકો સિલેક્ટ કરી જાતિ સિલેક્ટ કરી લેવાની છે અને જન્મ તારીખ આપણે નાખવાની છે. ત્યારબાદ આપણે સર્ચ સ્ટુડન્ટ આપશું. ત્યારબાદ આપણે તમામ ઇન્ફોર્મેશન જે છે તે અહીંયા જોવા મળશે, જે તમામ કોલમ આપવામાં આવેલી છે જે આપણે પૂરશું. ધોરણ એકની માહિતી પણ આ રીતે આપણે નવા સ્ટુડન્ટની એન્ટ્રી કરવાની છે તો તે આપણે કરશું, જેમાં આપણે તમામ વિગતો છે તે તમે જોઈ શકો છો, તે ફિલ કરવાની થશે. જેમાં સેવન્ટી ફોર કોલમ આપવામાં આવેલી છે, તેને આપણે સબમિટ કરશું. હવે મિત્રો, આપણે જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓ છે તેમનું આપણે ચોઇસ ફિલિંગ કરવાનું છે, જેમાં તેમને બે ઓપ્શન આપવામાં આવે છે કે તેમને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જોઈએ છે કે તેની જગ્યાએ આદર્શ નિવાસી શાળામાં એડમિશન જોઈએ છે. તેને લઈને આપણે પ્રેક્ટિકલ સાથે સમજીએ, જેમાં આ એન્ટ્રીને પાંચ સાત બે હજાર પચીસને સાંજના છ વાગ્યા સુધીમાં ચોઇસ ફિલિંગની પ્રક્રિયા પૂર્ણ કરવા કહેવામાં આવ્યું છે. હવે આપણે આ પ્રક્રિયા જોઈએ, જેમાં
હવે મિત્રો, આપણે સીજીએમએસ એટલે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં આવેલા પસંદ થયેલા મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓની ચોઇસ ફિલિંગ કરવાની છે, જેમાં આપણે ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જશું અને સ્ટુડન્ટ પ્રોફાઇલમાં આપણે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનમાં આપણે ક્લિક કરશું અને તેમાં CTS આઈડી સાથે નાખતાની સાથે તેમની તમામ ઇન્ફોર્મેશન બતાવશે. ત્યારબાદ આપણે કેટેગરી પસંદ કરશું, સ્પેશિયલ નીડ્સ હશે તો તે કરશું. ત્યારબાદ Education ડિટેલ નાખશું, આરટીઈ ની ઇન્ફોર્મેશન નાખશું, ત્યારબાદ રહેણાંકની વિગતો નાખશું અને અન્ય માહિતી નાખશું. ત્યારબાદ પેરેન્ટ્સની જે ઇન્ફોર્મેશન છે, જેમાં તેમનો મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, સાથે આપણે પાસવર્ડ પણ સેટ કરવાનો છે અને સબમિટ રજિસ્ટ્રેશન આપવાનું છે. જેમાં એક વાત યાદ રાખવાની છે કે આપણે તેનું બર્થ સર્ટિફિકેટ છે તે પણ અપલોડ કરવાનું છે, તે પણ આપણે અપલોડ કરશું. તો આ રીતે આપણે તેની ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરશું.
તો મિત્રો, આ હતા આજના અત્યાર સુધીના મહત્વના અપડેટ્સ, જે તમામ શાળા અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. તમામ પત્રકો અને પીડીએફ ટેલિગ્રામ ચેનલ ઉપર મેં મૂકેલી છે, ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી દેજો. તેમાં નવા નવા પત્રકો અને પીડીએફ હું મૂકતો રહું છું. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.